મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે સોમવાર, ચૈત્ર સુદ બીજ, જે સવારે 6:30 સુધી રહે છે, પછી ત્રીજ થઈ જાય છે. આજની રાશિ છે મેષ, જેના નામના અક્ષર છે અલ અને ઈ. જો કોઈ પણ દીકરાની સગાઈ ન થતી હોય તો તેને સૂકા નારિયેળ લઈ તેના અંદર ચોખાનો લોટ, ખાંડ અને ઘી ભરી અને કોઈ પણ ઝાડ નીચે મૂકી દેવું. આવું 5 સોમવાર કરવાથી છોકરાની સગાઈ થઈ જશે. કોઈ પણ દીકરીની સગાઈ ન થતી હોય તો તેને ગુરુ પુરુષામત યોગમાં સોનું લઈ માતાજીને ધરી અને પોતે ધારણ કરવું, આથી દીકરીની સગાઈ થઈ જશે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું તેમજ કર્મકાંડ કરું છું. કોઈને માર્ગદર્શનની જરૂર હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર 96242 94054. મહાદેવ, જય સિદ્ધનાથ, જય.